તો બેને પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ નોંધાવી હતી પોલીસે આ બાબતને ગંભીરતાથી લઈ તરત જ એક્શનમાં આવી હતી અને તરત જ જે આરોપી છે એને પકડી પાડ્યો હતો આરોપીની અન્ય પૂછતા પૂછપરછ પણ પોલીસે કરી છે એનો જે મોબાઈલ છે એ પણ ચેક કર્યો છે એની મોબાઈલની ડિટેલ પણ અમે મેળવી છે અને આ બધી વિગતો અમે એફએસએલમાં પણ મોકલવામાં આવનાર છીએ આ ઉપરાંત જે નવી જે ભારતીય ન્યાય સંહિતાની કલમો છે કે જેમાં ચો ચોસઠ બે પાંસઠ બે ત્રણસો એકાવન વગેરે મુજબની કલમ ઉપરાંત પોક્સોની કલમ ત્રણ ચાર છ વગેરે કલમો ઉમેરીને આગુનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ ઉપરાંત જે દીકરીનું સ્ટેટમેન્ટ હોય છે એ પણ લેવામાં આવનાર છે જે બી એનએસએસના નવા અનુસાર લેવામાં આવનાર છે